Ankleshwar ના એક ગામમાં વિધવા મહિલાને સંબંધ રાખવા દબાણ કરી મહિલાને ડરાવી ધમકાવી ભગાડી ગયા બાદ વારંવાર શારીરિક સંબંધ બાંધી એક મહિના બાદ પરત Ankleshwar આવી મહિલાને તરછોડી દેતા Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.
પ્રાપ્ત મળતી વિગતો મુજબ Ankleshwar તાલુકાના એક ગામમાં રહેતી મહિલાના લગ્ન આશરે બારથી તેર વર્ષ પહેલા થયા હતા અને તેઓના લગ્ન જીવનમાં બે બાળકો છે. ત્યારે Ankleshwar ના નવા છાપરાના વડી ફળિયામાં રહેતા વિમલ નાનુભાઈ વસાવા અને ફરિયાદી મહિલા વચ્ચે છેલ્લા અઢી વર્ષથી પ્રેમ સંબંધ હતો. મહિલાના પતિ ગત જાન્યુઆરી માસમાં મૃત્યુ પામ્યા હતા અને તેઓ તેમના સાસરીમાં રહેતા હતા. ત્યારે વિધવા મહિલાના પતિના અવસાન બાદ વિમલ વસાવા સુરત ખાતે જતો રહ્યો હતો અને વિધવા મહિલાને એની સાથે સુરત આવવા માટે દબાણ કરતો હતો. જોકે મહિલાને બે સંતાન હોય તેમજ તેના પતિ મૃત્યુ પામ્યા હોવાથી તેણે સાથે આવવા અને રહેવા ઇનકાર કરી દીધો હતો. આરોપી દ્વારા વારંવાર પોતે મરી જવા અને તેના સંતાનોને મારી નાખવાની ધમકી આપતા અંતે ગભરાહટમાં મહિલા તેના વશમાં આવી તેની સાથે સુરત જતા રહ્યા હતા અને આરોપી વિમલ વસાવા સાથે રહેવા લાગ્યા હતા. જે અરસામાં આરોપી વિમલ વસાવાએ અવારનવાર ફરિયાદી વિધવા મહિલા સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ આરોપી વિમલ વસાવાનો ભાઈ આરોપી તેમજ ફરિયાદીને તેમના ગામ પરત લઈ આવતા આરોપી વિમલ વસાવાએ ફરિયાદીને સાથે રાખવાની ના પાડતા અંતે મહિલાએ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં આરોપી વિમલ વસાવા સામે ઇપીકો કલમ ત્રણસો છોતેર બે એન તેમજ પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરાવતા પોલીસે ગણતરીના કલાકમાં આરોપીને ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે.